અંકલેશ્વરના બોઈદરા ગામમાં ચાલતી વીજ ટ્રાન્સમિશન લાઈનની કામગીરી સામે અસરગ્રસ્ત ખેડૂતોનો વિરોધ નોંધાવ્યો હતો અંકલેશ્વરમાં ખાવડા નવસારી પાવર ગ્રીડ કોર્પોરેશન લાઈન હાલ નાખવામાં આવી રહી છે છ મહિના પૂર્વે વળતર નક્કી કર્યા બાદ આજ દિન સુધી ચૂકવાયું નથી પુનઃ અંકલેશ્વર તાલુકાના બોઈદરા ગામની માં ચાલતી વીજ ટ્રાન્સમિશન લાઈનની કામગીરી સામે ખેડૂતો વિરોધ નોંધાવી યોગ્ય વળતર ચૂકવવા માંગ કરી હતી કચ્છના ખાવડાથી નવસારી સુધી ચાલતી સાતસો ને પાંસઠ ચારસોને ચોલીસ કેવી વીજ ટ્રાન્સમિશન લાઇનની કામગીરી વિવાદમાં આવી છે દક્ષિણ ગુજરાતમાંથી પસાર થતી આ લાઇન સામે અસરગ્રસ્ત ખેડૂતો સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો તાલુકાના બોઈદરા ગામના ખેડૂતો પણ આ કામગીરી સામે વિરોધ દર્શાવ્યો હતો ગતરોજ પોલીસ બંદોબસ્ત સાથે સર્વે કરવા દોડી આવ્યા હતા જે બાદ આજરોજ સ્ટાવરની કામગીરી કરવા પહોંચ્યા હતા જેઓ ખેતરમાં આવતા જ ખેડૂતો દ્વારા સ્થળ પર પહોંચી કામગીરી અટકાવી દીધી હતી અને સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો એક તરફ છ મહિના પૂર્વે વળતર નક્કી કરવા છતાં આજ દિન સુધી આપ્યું નથી વળતરમાં પણ પાકનું અને જમીનનું વળતર યોગ્ય નક્કી કરવામાં આવ્યું ના હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા અલગ અલગ સર્વે નંબરવાળી જમીન અંગે અગાઉ અનેક વાર વાંધા અરજી રજૂ કરવામાં આવી છે તેમ છતાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા કેટલાક ખેડૂતોને ખેતરમાંથી હાઈ ટેન્શન વીજ લાઈનની કામગીરી કરવામાં આવી રહી છે જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે આ મામલે અસરગ્રસ્ત ખેડૂતો હાઈકોર્ટમાં અરજી પણ દાખલ કરી છે રાજ્ય સરકાર અને પાવર ગ્રીડ કોર્પોરેશન અધિકારીઓને આ કામગીરી સામે સર્વે કરી કરી ખેડૂત માંગ છે અમે અધિકારી ગામના ખેડૂતો છે ને અમારો સર્વે નંબર ચારસો ઓગણત્રીસ અરુલ ગામની સીમમાં આવેલ છે બીજો એક બુડી ગામની સીમમાં સર્વે નંબર આવેલો છે નાઇન્ટી સિક્સ નંબર અડોલ ગામની જે સીમા આવેલ સૌ નંબરમાં અમારે વડીલો તરફથી મળેલી સંયુક્ત જમીન છે તેમાં અમે પરિવારના સંયુક્ત જમીનદારો એમાં સુરેશભાઈ બાલુભાઈ પટેલ મહેશભાઈ બાલુભાઈ પટેલ જગદીશભાઈ બાલુભાઈ પટેલ મંજુલાબેન બાલુભાઈ પટેલ ની દીકરી રમીલાબેન હીરા લાલભાઈ બાલુભાઈ પટેલની દીકરી આમ પાંચ માણસો અમે સંયુક્ત કુટુંબમાં ચારસો ઓગણત્રીસ સર્વે નંબરમાં માં આવ્યા છે છન્નું સર્વે નંબરમાં જગદીશભાઈ બાલુભાઈ એકલા છે ને એમને વેચાણથી આ જમીન રાખવામાં આવેલી હતી પહેલા અમારી સર્વે ખેડૂતોની નમ્ર અરજ સરકાર અને પાવર ગીજ અધિકારીઓને છે કે આ જમીનમાંથી સાતસો પાસઠ કેવીએ લાઈન નવસારી થી થાવરા સુધી જઈ રહી છે આ આઈ ટેન્શન લાઈન જવાથી અમારી જમીનમાં અમને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અમારી જમીન રોડ તચ આવેલી છે બીજું કે અમારા ગામ અંકલેશ્વરની નજીક આવેલું છે બોડા વિસ્તારમાં આવેલું હોય મેં અંકલેશ્વર થી બે કે ત્રણ કિલોમીટરની અંદર છે અમને જાણવા મુજબ આ જમીન લોજિસ્ટિક ઝોનમાં પણ આવે છે તો અમે સરકારશ્રીને અને સરકારશ્રીના શ્રી ના અધિકારીઓને પાવર ગ્રીડ અધિકારીઓને નમ્રા વર્ત કરીએ છીએ કે આ જે જમીનમાંથી જે હાઈ ટેન્શન લાઈન પાવર ગ્રીડ ની સાતસો પાંચ કેવી જાય છે તો અમારી સરકારશ્રીને ફરીથી નમ્રા અત છે કે જે કઈ ટાવર ઊભા થયા છે અને જે પાવર ગ્રીડ ની કોરિડોર જાય છે જે જમીનમાંથી જે સર્વે નંબરમાંથી જે ખેડૂતોના સર્વે નંબરમાંથી જાય છે તેમને સરકાર શ્રી યોગ્ય વળતર આપે ને યોગ્ય પાક નું વળતર આપે યોગ્ય જમીન નું વળતર આપે ને બીજું કે એનાથી વધારે કે જે અમારી જમીન ની વેલ્યુએશન કે જે બજાર કિંમત છે એ ઓછી થઈ જવાથી જે સરકાર શ્રી ની રાહે અમારો રાઈટ છે એ રાઈટ ગણી ને અમને તે બી વળતર ગણતી કરવામાં આવે અમે સરકાર શ્રી ને જે ટાવર ઉભા કરવામાં જે પાક નું નુકસાન થયું છે ને જે વળતર ની ગણતરી કરીને અમને જે

શન દાખલ કરેલી છે તો અમારી સરકાર સિંહ નમ્ર સરકાર શ્રી અમને ધ્યાનમાં રાખી જે પાવર અધિકારીઓને જે પોલીસ બંદોબસ્ત આપવામાં આવે છે તે ના આપે ને અમારી વાત પૂરેપૂરી સાંભળી ન્યાય આપે અમે બી સરકાર છે કે સરકાર શ્રી જે વિકાસ ડેવલપમેન્ટ કરે છે તેના મહત્વનો છે આપણા શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી એ વારંવાર કહે છે કે ખેડૂતો જગતના ટાજ છે પણ અત્યારે અમને એવું લાગે છે કે બ્રિટિશ ગવર્મેન્ટની જેવી જ આ સરકાર અમારી જોડે અન્યાય કરે છે કે જે અમારા લાભોથી અમને વંચિત રાખવા માંગે છે તો હું ફરીથી કહીશ કે જે અમને પૂરેપૂરો ન્યાય અપાવે મેં સરકાર શ્રીના ઉદ્દેદાન અમે કહેવાય કે જે અમે સરકારશ્રીને પહેલાં બી લીગલી નોટિસ આપી ચૂક્યા છે એ પણ ડે ટુ ડે કાર્યવાહી કરેલી છે કલેકટર શ્રીને કરેલી છે મામલતદાશ્રીને કરેલી છે પાવર ગીતના અધિકારી શ્રીને કરેલી છે છતાં બી કલેક્ટર ત્રીસ તરફથી

દીપક ખાડીકર જે વ્યક્તિ ની પાસે ઓથોરિટી ના હોય ને એ ઓથોરિટી વગર વારંવાર મિટિંગોમાં હાજર રહી છે ને મિટિંગોમાં હાજર રહ્યા પછી વાતોને ન્યાય નહીં આપવાની જગ્યાએ વાતોને બદલવાની કોશિશ કરે છે અને વારંવાર એને તોડી મતોડીને પોલીસ બંદોબસ્ત લઈને ખેડૂતો પાસે એમના ખેતરોમાં પોલીસ બંદોબસ્ત લઈને જાય છે ને ખેડૂતોને દબડાવી દોડીને પોલીસ સ્ટેશન લગી એમને પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવે છે અમારા ખેતર પર ચારસો ઓગણત્રીસ નંબરના સર્વે નંબર પર પોલીસ બંદોબસ્ત લઈને પાવડ અધિકારીઓ સર્વે કરવા આવ્યા હતા અમે સર્વે માટે એમને ના નથી પાડી અમે સર્વે માટે કીધું કે સાહેબ સર્વે કરવા અમે તમને છૂટ આપીએ છીએ પણ અમે હાજર નહીં લે તમે તમારી સર્વે કરો એમને અમારી પોતાની લીગલી સહી જોઈએ છે ને અમને અમારા હાથ કાંડા બાંધી ને અમને પોલીસ બંદોબસ્ત પોલીસ પોતાની ફરજ ન સમજતા કે એમને અમારું સોલે પડ્યું એ થાય તેનું ધ્યાન રાખવું જોઈએ પણ પોલીસ અધિકારીઓ બી આવીને અમને ખેડૂતોને દબડાવવાની કોશિશ કરે છે કે જે શાંતિ સુલેનો ભંગ નહીં થઈ ધ્યાન રાખવાનું કાયદાનું પાલન કરવાનું પોલીસ તંત્રનું છે પણ પોલીસ તંત્ર એ કાયદાનું ધ્યાન નહીં રાખતા પાવર ગ્રીડ અને સરકારસીના ધ્યાનમાં રાખી ને ખેડૂતોને ધમકાવે છે ને ખેડૂતોને વારંવાર જેલ ભેગા લઈ જવાની ધમકીઓ આપે છે તો મારી સરકારસીને DIGC ને DSPC ને SPC ને નમ્ર અરજ છે કે આવા જારે જારે એ લોકો પ્રોટેક્શન માગે છે તો તમે પાવર ગ્રીડ અને